નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુંબઈના ઘાટકોપર ખાતે આવેલ સિલ્વર કોર્ટ એમજી રોડમાં સુર સંગમ કેરિયોકે ક્લાસિકની અંદાજે 50 બહેનોએ રુદ્રી પૂજાનો લાભ લીધો હતો. સાથે જ શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં માન્યતા મુજબ માનવીની અંદર રહેલ શિવ તત્વ, જે આત્મા સ્વરૂપ છે, જે નિર્ગુણ નિરાકાર છે અને ખરેખર તો આપણું સાચું સ્વરૂપ તો સતચિત અને આનંદ જ છે તથા માનવજાત તથા લોક કલ્યાણ હેતુ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. અને સુર સંગમ ક્લાસીસની અંદાજે 50 બહેનોએ શિવજીનું અને માતા પાર્વતીનું ધ્યાન કરીને લોક કલ્યાણ હેતુ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું તથા આ આયોજનની અંદર સમગ્ર રુદ્રી પૂજા બ્રાહ્મણની હાજરી તથા મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણને શુદ્ધ કરવામાં આવ્યું હતું. અને આ આયોજનમાં સ્વરથી ભાવભીનું હિન્દુ ધર્મના શાસ્ત્રો મુજબ સ્વરૂચિ ફરાળ કરવામાં આવ્યું હતું. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.